રાજ્યના તમામ જિલ્લાઓમાં ખરીફ પાકો મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી માટે તારીખ એક નવ પચીસથી પંદર નવ પચીસ સુધી ખેડૂતની નોંધણી કરવા ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસી મારફતે વિના મૂલ્યે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ મારફત કરવામાં આવેલ છે. હવે આ તારીખ બાવીસ નવ પચીસ સુધી લંબાવવામાં આવેલ છે. તારીખ સત્તર નવ પચીસની સ્થિતિએ મને જણાવતા આનંદ થાય છે કે આ વર્ષે મોટી એવી સંખ્યામાં અને ગત વર્ષના પ્રમાણમાં બસો ટકાથી બી વધારે ખેડૂતોએ આ વર્ષે પોતાના નામ નોંધાયા છે અને મગફળીમાં આઠ લાખ ઓગણ્યાસી હજાર બસો એકવીસ ખેડૂતો, અડદ માટે પાંચ હજાર બસો છ ખેડૂતો, મગ માટે અગિયારસો છ્યાસી ખેડૂતો, સોયાબીન માટે છ્યાસઠ હજાર બસો ત્રેવીસ ખેડૂતોએ એમએસપી માટે નોંધણી કરેલ છે અને આમ લગભગ સાડા નવ લાખ જેટલા ખેડૂતોને આ સિઝનમાં મગફળી અને અન્ય પાકોના એમએસપી પ્રોક્યોરમેન્ટનો લાભ મળવાની શક્યતા છે. ખેડૂત મિત્રો, જેમ આપ બધા જાણો છો કે ગત વર્ષની જેમ આ વર્ષે પણ આપણે આપ જે નોંધણી કરાવો છો તેનું એક પ્રાથમિક કક્ષાએ વેરિફિકેશન કરીએ છીએ અને આ વેરિફિકેશનના ભાગરૂપે આપણે એક સેટેલાઇટ ઇમેજના આધારે રિપોર્ટ કાઢી છે અને આ રિપોર્ટને આધારે અમે લોકો આપને મેસેજ કરવામાં આવ્યા છે. મારે આપ બધાને જણાવવાનું કે આ એક ફક્ત અસેસમેન્ટની પ્રોસિજર છે અને એક પ્રાથમિક પ્રક્રિયા છે, જેનું વેરિફિકેશન થયા બાદ આગળનો નિર્ણય લેવામાં આવશે. આપના જે સર્વે નંબર છે એ બધા તમામ સર્વે નંબરોની યાદી પણ ગ્રામસેવકોને મોકલવામાં આવી છે અને ગ્રામસેવકોને આ વેરિફિકેશન કરવા માટે પણ જણાવવામાં આવ્યું છે. તે સિવાય આપને એસએમએસ એટલા માટે આપવામાં આવ્યું છે કે આપ.